Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવશું પાલકનું લોટવાળું શાક. તો એના માટે આપણે 2 બંચ અહીંયા પાલક સુધારી લીધી છે અને અહીંયા આપણે 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે અને એક લસણનો ગાંઠિયો ફોલી અને આપણે નાની નાની કળીઓને સુધારી લીધી છે. અને અહીંયા 1 ઇંચ આદુનો ટુકડો અને એક લીલા મરચાંની આપણે પેસ્ટ તૈયાર કરેલી છે. વઘાર માટે તેલ, બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આજે ઉપયોગ કરશું. અને આપણે પહેલાં ધોઈને જ સરસ આપણે સુધારેલી છે, છતાં પણ આપણે એની અંદર કોઈ રજોટ રહી ગઈ હોય અથવા તો કાંઈ ઝીણી એવી જીવાત રહી ગઈ હોય તો આપણે પહેલાં પાલકને બ્લાન્ચ કરી લેવાની છે, એટલે કે થોડા આમથી બાફી લેવાની છે ગરમ પાણીની અંદર. અહીંયા આપણે પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો એની અંદર પાલકને 2થી 3 મિનિટ આપણે બ્લાન્ચ કરવાની છે. પહેલાં એકદમ સરસ પાણીથી આપણે ધોઈ જ લીધેલી છે આ પાલકને. આવી રીતે આપણે કરીને એટલે પાલકનો કલર સરસ જળવાઈ રહે છે અને જ્યારે શાક બનાવીએ ત્યારે આનું પાણી નથી છૂટતું, એકદમ મસ્ત એવું આનું શાક બને છે. તો અહીંયા આપણે પાલક બ્લાન્ચ કરી એને, એટલે કે થોડી બાફી છે એને 3 મિનિટ થઈ ગઈ છે. તો હવે આને આપણે એક કાણાવાળા વાસણની અંદર કાઢી લેવાની છે. તો હવે આપણે ઉપરથી થોડું પાણી ઉમેરી અને ઠંડુ પાડી દઈશું. ફોડી કરી અને ઉપરથી ઠંડુ પાણી આપણે ઉમેરી દેવાનું છે, એટલે જે કુકિંગ થતું હોય રોકાઈ જાય. હવે આપણે આને નીતરવા દઈશું. ગેસ ઉપર આપણે પેન રાખી દીધી છે અને હવે 2થી 3 ચમચી જેટલો આપણે ચણાનો લોટ અહીંયા લીધેલો એ આપણે શેકી લેશું. અને 2થી 3 મિનિટ આપણે શેકી લઈએ એટલે લોટની કચાશ જતી રહે એવી રીતે આપણે આને શેકવાનું છે. લોટ શેકાશે એટલે એકદમ મસ્ત સુગંધ આવવા માંડશે. અહીંયા આપણો લોટ મસ્ત એવો શેકાઈ ગયો છે, તો એક ડીશમાં આપણે આને કાઢી લેશું.
સેમ એ જ પેનની અંદર આપણે થોડુંક એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું અને લસણની કળીઓ આપણે થોડી ઉમેરશું અને એક ઉપરથી એક બીજો વઘાર માટે થોડી લસણની કળીઓ રાખશું. થોડી બ્રાઉન કલરની લસણની કળીઓ થાય ત્યાં સુધી આપણે આને સાતળવાની. તો અહીંયા બ્રાઉન કલર આવી ગયો છે. આદુ અને મરચાંની પેસ્ટને ઉમેરી દઈશું. એને પણ આપણે સાતળી લેશું. એ સતળાઈ ગઈ છે. હવે આપણે પાલકને ઉમેરી દઈશું. પાલકને એકદમ સરસ આપણે તેલ સાથે સાતળી લીધી છે અને તમને વિડીયોમાં દેખાતું જ હશે કે કેવો મસ્ત એવો ગ્રીન કલર આપણો જળવાઈ રહ્યો છે પાલકનો. અહીંયા આપણે ટમેટાને ખમણીને ઉમેરી દઈશું, એક ટમેટાને, અને મિક્સ કરી દઈશું. અહીંયા આપણા મસાલા બળી ન જાય એટલા માટે આપણે પહેલાં ટમેટાને ઉમેરી અને મિક્સ કરી લેવાના. અહીંયા બધા આપણે મસાલા કરશું. અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું, એકદમ સરસ સાતળી લેવાનું છે આપણે. તેલ સરસ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સાતળી લેવાનું. તો અહીંયા આપણું ટમેટું મસ્ત એવું સતળાઈ ગયું છે. તેલ પણ સરસ સાઈડ ઉપર છૂટું પડવા લાગ્યું છે. ચણાનો લોટ જે આપણે સાઈડ ઉપર શેકીને રાખેલો એ આપણે અહીંયા ઉમેરી દેવાનો છે. એટલે આપણે શેકીને ઉમેરીએ તો એનો કાચો સ્વાદ આવતો નથી. બહુ મસ્ત એવું આ પાલકનું શાક લાગે છે. આ શાક તમે બે રીતે બનાવી શકો. અહીંયા આપણે ચણાનો લોટ ઉમેર્યો છે, આની જગ્યાએ તમે દાળિયા અને માંડવીના દાણા અને તલ ત્રણેય સરસ મિક્સર જારની અંદર પીસી અને ક્રીમી પેસ્ટ બનાવીને પણ આ શાક બનાવી શકો છો. તો 2 ચમચી જેટલા દાળિયા, 2 ચમચી જેટલા માંડવીના બી ને 2 ચમચી તલ આવી રીતે કરી અને સરસ એની પેસ્ટ તમારે બનાવી લેવાની મિક્સર જારમાં. ને જ્યારે આપણે ચણાનો લોટ ઉમેરો એ પહેલાં જે ટમેટાં ઉમેરા એ પહેલાં આપણે એ પેસ્ટને સાતળી અને પછી પાલક ઉમેરવાની અને પછી આપણે આની અંદર પાણી ઉમેરવાનું. આવી રીતે બે રીતે શાક બની શકે છે. આજે આપણે ચણાનો લોટ ઉમેરીને બનાવીએ છીએ.
તો અહીંયા આપણે ગરમ પાણી ઉમેરી દઈશું. હવે 1 કપ જેટલું આપણે પાણી ઉમેરશું. અહીંયા એકદમ મસાલા સાથે આપણો લોટ જે ઉમેરો એકદમ ક્રીમી સરસ બની જાય અને મસાલો પણ એમાં બેસી જાય, એકદમ મસ્ત એવો આપણા શાકનો સ્વાદ આવે. આને હવે 2થી 3 મિનિટ થવા દેશું એટલે પાલક પણ સરસ પાકી જાય આપણી. સાઈડ ઉપર આપણું શાક પાકે છે, 3 મિનિટ સુધી પાકવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે વઘારની તૈયારી કરી લઈએ. 1 ચમચી જેટલું આપણે ઘી ઉમેરેલું છે. ઘીને આપણે સરસ ગરમ થવા દઈશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે તો જે આપણે લસણની કળી સુધારીને બચાવીને રાખેલી એ આપણે અહીંયા સાતડી લેશું ઉપરથી વઘાર કરવા માટે. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. તો અહીંયા આપણી લસણની કઢી સતળાઈ ગઈ છે. ગેસ બંધ કરી દઈશું અને લાલ મરચું પાવડર આપણે ઉપરથી ઉમેરી તરત શાક ઉપર ઉમેરી દઈશું. તો અહીંયા આપણું ટેસ્ટી એવું પાલકનું લોટવાળું શાક તૈયાર છે. એકવાર તમે આ રીતે ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમને મારા પાલકના શાકની રેસીપી કેવી લાગી. તો તૈયાર છે અહીંયા આપણું પાલક બેસનનું શાક અથવા તો પાલકનું લોટવાળું શાક પણ તમે કહી શકો છો. આ શાક તમે રોટલી, ભાખરી, રોટલા સાથે પણ ખાઈ શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.